જય શ્રી રામ, જય મેહુર દાદા. દરેક મિત્રો, ભાઈઓ, બહેનો તથા વડીલોને એ નમસ્કાર. હવે આપણે આ વિડીયો એ માટે બનાવેલો છે યુટ્યુબમાં મૂકવામાં કે કેવી જગ્યાએ આ અત્યારે જઈ છીએ એ ફક્ત આપ લોકોને બતાવવા કે કઈ રીતે ત્યાં અમે જઈને પછી ઉતારીએ. અત્યાર સુધી એવો વિડીયો આપણે બનાવેલો નથી કે રસ્તામાં અમે કઈ જગ્યાએ જઈએ છીએ. આનું તમને લોકેશન પણ મોકલવામાં આવશે કે લોકેશન કઈ જગ્યાએ છે. પણ જગ્યા જોયા પછી આપણને ખ્યાલ આવે કે આ જગ્યા આપણા માટે અનુકૂળ છે કે નહીં. એના માટે આપણે ફરજિયાત જગ્યા જોવા માટે જવું પડે છે. અને આ પણ વિડીયો બનાવવા માટે આપણે એક યુટ્યુબની ચેનલ જે ચલાવી છે એના પર મૂકવા માટે કરેલું છે. હા, હવે તમે જોઈ શકો છો કે આગળ જે આ ભાઈ જાય છે એ અત્યારે કઈ પરિસ્થિતિમાં જઈ રહ્યા છે. કે અત્યારે તમે જુઓ કે ચપ્પલ રહી, ચપ્પલનો વજન 3 ગણો થઈ ગયો. ચાલી શકતા નથી, ચપ્પલ એમને કાઢી નાખેલા છે. કાઢી નાખેલા છે ને એમના ચપ્પલ તૂટી જ ગયા છે. હવે તમને આ કે એમના પગે જુઓ કે જોઈ શકો કે કઈ રીતે. અને અને એ ભાઈનું નામ છે દિલીપભાઈ વશરામભાઈ ચૌહાણ, ગામ જોરાવરનગર, ઉર્ફે કાળુભાઈ કરીને ઓળખાય આપણે અહીંયા જોરાવરનગરમાં વર્ષોથી. સાચું નામ લગભગ કોઈને ખબર નહીં હોય કે આ ભાઈનું નામ દિલીપભાઈ છે. એમને તો પ્લોટ પણ નથી લખાવેલો અને આપણી સાથે ફક્ત બતાવવા જ આવેલા છે, જે સેવાનું કામ કરે છે. જય શ્રી રામ, જય મેહુલ દાદા.